અહીંયા હૈદરાબાદનો નિઝામ જંગલમાં શિકાર કરવા માટે આવતો હતો ગાઈસ. Thank you. વાહ, તો અહીંયા ही रो यहाँ पे रुकता होगा ना वो? હા, મારે वो देखો ગાઈસ, ચેક ચેક કરો ગાઈસ. તો આ ઝાડવાની ઉપર જે નાખુન માર્યા છે ને ગાઈસ, નખ નખ મારેલા છે, એ ભાલુએ માર્યા છે ગાઈસ, ચેક કરો. ના જણાવે છે, હમણાં જોયું તમે લાસ્ટમાં ગામડું જોયું ને, બહુ મોટું ગામડું હતું, પણ ત્યાંના લોકો દારૂ પી પીને બધા મરી ગયા અને બે જ વ્યક્તિ ખાલી જીવે છે હવે જે દારૂ નથી પીતા, ફેમિલી બે જ. અને હા ગાઈસ, આ ટાઈગર રિઝર્વ જે છે એમાં total thirty six thirty six ટાઈગરને રાખવામાં આવ્યા છે અને એની માટે આ જગ્યા રિઝર્વ કરવામાં આવી છે ગાઈસ.
चलिए शुरू करते हैं।
ગાઈસ, એટમોસ્ફિયર એકદમ cool cool atmosphere guys. Wow guys, અહીંયાની માટી લાલ કલરની માટી છે ગાઈસ, તમે ચેક કરો. હમણાં જ આપણને ડ્રાઈવર ભાઈ બતાવ્યું કે એવું પેડ હતું જે મહુવા પેડ તરીકે જાણીતું છે અને આલ્કોહોલ કહેવાય ને કે દારૂ માટે ફેમસ મહુવા પેડ, ઝાડવું, ઝાડવાનું નામ છે મહુવા પેડ. જે કોઈને આ ટ્રી વિશે કાંઈ માલુમ હોય કમેન્ટ કરી દેજો ગાઈસ. ફાઇનલી આપણે તેલંગાના ટાઈગર રિઝર્વની અંદર ચાલી રહ્યા છીએ. વાવ, ગ્રીનરી ચેક કરો guys, greenery. Wow, what a view guys, what a view.
હા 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 આ ઓલું ઓલું બનાવે ને થાળી.
હા હા હા, અચ્છા, હા હા હા.
હા, ના, આપણે ઓલું તાડપત્રી નું બનાવે એનું એનું ઝાડવું છે, આનથી બન.
તો આપણે જે હા તાડ હા તાડ હા તાડપત્રીનું ઝાડવું બતાવે છે ભાઈ. વાવ, thank you. હા, ક્યાં?
हिंदी में भी बताना हमको वो नहीं आता.
હા હા ભાઈ, આ એક ટ્રી તમે નજર કરજો ગાઈસ, જુઓ એનું એનું થડ કેવું છે ગાઈસ, ચેક કરો.
હા હા ઓલા, હા, મગર જેવું, મગર જેવું એનું
હા, વનસ્પતિમાં આવે છે કંઈક. હા હા, મગરની પીઠ જેવું છે, મગરની પીઠ જેવું. હા
વિરો આવી જાય, આપણે અહીંથી બતાવજો.
મિત્રો, આ જંગલની અંદર બહુ બધા વનસ્પતિઓ આવેલા છે. હમણાં તમે જે ઓલું ટ્રી જોયું ને, એ મગર જે છે ને, મગરની પીઠ જેવું ઝાડવાનું સ્ટ્રક્ચર હતું, મતલબ ઉપરનું જે પડ હોય ને એના જેવું હતું ગાઈસ.
ગાઈસ, કરકાઈ, કરકાઈનું, હા, આયુર્વેદનો મિક્સ પ્લાન્ટ છે ગાઈસ.
Ayurvedic medicine plant.
આ હા, દવા માટેનો પ્લાન્ટ છે ગાઈસ, ચેક કરો આવડા.
દવાનું પણ પ્લાન્ટ.
વાવ, thank you, thank you so much. Driver સાહેબ આપણને બધા જ ઝાડવા વિશે બતાવશે. અને હા ગાઈસ, આ ટાઈગર રિઝર્વ જે છે એમાં total thirty six thirty six ટાઈગરને રાખવામાં આવ્યા છે અને એની માટે આ જગ્યા રિઝર્વ કરવામાં આવી છે ગાઈઝ. અને એકદમ હટ્ટા કટ્ટા ટાઈગર છે ગાઈઝ, અને ખાવા પીવા માટે બધું મળી જાય છે એને. તો આગળ વધીએ આપણે. ડ્રાઈવર સાહેબ આપણને બતાવે છે કે છત્રીસ ટાઈગર રાખેલા છે, પણ એની લેન્ડ જે છે ને, એની જમીન, એનું જંગલ સૌથી વધારે ગાઈઝ. ભારતની અંદર મોટામાં મોટું જંગલ હોય તો ડ્રાઈવર સાહેબ કો કુછ તો નોટિસ હુઆ હૈ.
ఈ ఈ ఫ్యాన్ చేయడానికి ఎలుగుబంటి చెట్టు ఎక్కించింది.
અચ્છા, હા
చెట్టుకు మార్క్స్ ఉన్నాయి కదా, బేర్ బాలు
हाँ हाँ, बेर का बेर का
હા, અચ્છા, હા, ઓ નાખૂન મારે હુએ.
ఫల్ खाने के
દેખો ગાઈસ, ચેક ચેક કરો ગાઈસ, જો આ ઝાડવાની ઉપર જે નાખૂન માર્યા છે ને ગાઈસ, નખ નખ મારેલા છે, ઈ ભાલુ એ માર્યા છે ગાઈસ, ચેક કરો. આ જંગલની અંદર ભાલુ પણ છે, જો આ મસ્ત એને હા નખ મારેલા છે ગાઈસ, ચેક કરો. વાવ, thank you. ઝાડુ બતાવવા માટે અન્નાએ ગાડીને રિવર્સમાં લઈને અમને બતાવ્યું ગાઈસ. બહુ મસ્ત પર્સન છે ગાઈસ. ભાઈ આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, જો અહીંયા છે, અહીંયા છે. હા, એનિમલનું બોન પડ્યું છે. હા હા, અચ્છા અચ્છા, જો ઓલા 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 પથ્થર ઉપર પડ્યું, જો ચશ્મા કાઢીને જો, મને નથી દેખાતું. દેખાણું? હા, આ બ્લેક કલરનો છે ને ગાઈસ, જો આવડું આ બ્લેક કલરનું ચેક કરો ગાઈસ, એ એનિમલનું વેસ્ટ છે ગાઈસ ત્યાં.
తాగినానికి నేను గుర్తుపట్టినాను.
વાવ, આ લાલ પથ્થર આગળ, હા, આ બાજુ, હા હા
ઓલા લાલ પથ્થર આને બતાડો.
હા, ખાધેલું જો આપણે ગુજરાતી ભાષામાં કહેવાય ને કે મારણ કર્યું છે, મારણ.
You you
હા હા, એનિમલનું મારણ કર્યું હતું ને એ આ ડ્રાઈવર સાહેબે બતાવ્યું આપણને, જે મેં પણ તમને બતાવ્યું ગાઈસ. જેટલું જેટલું કવર થશે ને એ બધું આપણે તમને બતાવશું. વાવ, thank you Anna. Guys, ભૂતિયા બિલ.
షికార్ గారని హైదరాబాద్ ఆరో నిజాం రాజు ఇక్కడ ఉండి తిరిగేవారు.
हाँ हाँ,
హాలిడేస్ టైగర్స్ లెపర్డ్స్ జంతువులు వేటాడేవారు. కరోనా అయిపోయాక నిజాం వాళ్ళ వలన ఇక్కడ టైగర్స్ అనేవి తగ్గిపోయింది.
અહીંયા લખેલું છે શિકાર.
हैदराबाद का निजाम यहाँ पे हंटिंग करने आता था। सही बात बोला आपने गाइस। अन्ना बोल रहा है कि हैदराबाद का निजाम ये ये जगह पे हंटिंग करने के लिए आते थे, मतलब અહીંયા હૈદરાબાદનો નિઝામ જંગલમાં શિકાર કરવા માટે આવતો હતો. Thank you Anna. વાહ, તો અહીંયા ही यहाँ पे रुकता होगा ना वो? हाँ, तो पूरा फैमिली के साथ। વાહ,
એનો.
નગરના રાજા હતા એ સાસણગીરમાં શિકાર કરવા જતા હતા અને હૈદરાબાદના નિઝામ અહીંયા અમરાબાદમાં શિકાર કરવા આવતા હતા ગાઈસ, જે હમણાં તમે જોયું કોઠી હતી.
तो देखने के इवनिंग टाइम, मॉर्निंग टाइम अच्छा रहता है देखने के लिए।
तो अभी ये थोड़ा एटमॉस्फेयर एकदम फ्री है, तो अभी नहीं दिख सकते, कुछ ठंडा।
ये टाइम में नहीं दिखता। रात का टाइम, सुबह इवनिंग टाइम है तो अच्छा रहता देखने के
अच्छा अच्छा,
અત્યારે આમ એટલે બતાવશે એવું કે બતાય તો બતાય.
બતાય. વાહ, ચેક કરો ગાઈસ. હા, ફોરેસ્ટ નું જૂનું ગેસ્ટ હાઉસ અહીંયા આવી ગયું છે ગાઈસ, તમે ચેક કરો અહીંયા. વાવ, what a view. પાણીના આવા કુવા બનાવવામાં આવ્યા છે જે વગર મોટરે.
लिए। Green pigeon, green pigeon, ओ महाराष्ट्र,
ગ્રીન પીજન,
હા,
महाराष्ट्र
વાવ, કબૂતર, વાવ, what એ કબૂતર. ये फॉरेस्ट का कोई, हाँ, ये क्या है? વિલેજ. અરે વાવ, આપણે નેસડું બોલીએ, हमारे देसी भाषा में નેસડા બોલતે हैं उसे, નેહડા. તો ગાઈઝ, આ રીતનું અહીંયા મસ્ત વિલેજ આવી ગયું છે, ચેક કરો.
તો આ લોકો રહેતા હશે, આને કઈ નહીં કરતા હોય.
હા, ના જણાવે છે હમણાં જે ઓલું તમે લાસ્ટમાં ગામડું જોયું ને, બહુ મોટું ગામડું હતું, પણ ત્યાંના લોકો દારૂ પી પીને બધા મરી ગયા અને બે જ વ્યક્તિ ખાલી જીવે છે હવે જે દારૂ નથી પીતા. ફેમિલી, બે જ ફેમિલી ખાલી જીવે છે, અન્ના જણાવે છે. બહુ મોટું ગામડું હતું ગાઈસ. ઓ ભાઈ સાહેબ, વાવ, જોર્યું એક હોય ને
બોલીએ જો કેવી હરણી.
હરણ જોવા મળી ગયું છે ગાઈસ.
એ અવાજ નહીં, ધીમે ધીમે.
બગીરા આવ્યું છે, બગીરા. ફાઇનલી ગાઈઝ, આપણે મસ્ત એવા પિકનિક સ્પોટ ઉપર પહોંચી ગયા છીએ. આ આપણી ગાડી છે ગાઈસ. વાવ, નીચે જોઈને ચાલો ભાઈ. Guys, what a view guys. ઓ ભાઈ સાહેબ, વાહ, હા, what a view, વાવ.
આ કોણ કરે છે?
નવ કિલોમીટરની રાઇડ્સ છે ગાઈસ, નવ કિલોમીટરની. વાવ, મસ્ત મજાની મજા આવી ગઈ ગાઈસ, મસ્ત મજાની. What a location, મસ્ત લોકેશન. બીજી જગ્યાએ જઈએ છીએ હવે. રાઈડ શરૂ થઈ ગઈ છે ગાઈસ. જો તમને વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. ફાઇનલી હું અત્યારે વિઝિટ કરી રહ્યો છું અમરાબાદ ટાઈગર રિઝર્વ ફોરેસ્ટ. એક નંબર.
ఉందా ఉందా?
લેપડ, લેપડ જોવા મળ્યો છે ભાઈ, લેપડ. ઓ ભાઈ સાહેબ, લેપડ મોરી લેપડ મળી ગયો છે. ચેક કરીએ છીએ ક્યાં છે લેપડ. આ ભાઈએ જોયો છે. હા,
వాడు పోయినంట ముందల బండి వాళ్ళ కనిపిస్తున్నాక.
આ જગ્યા ઉપર ક્યાંક લેપડ છે ગાઈસ. જંગલી સુવર જોવા મળ્યું છે, જંગલી સુવર, અમરાબાદ ફોરેસ્ટ.
હા,
હા, દો હે ગાઈસ, ચેક કરો. इसको कहते हैं જંગલી સુવર.
બે જ છે બસ.
ફાઇનલી જે જગ્યાએથી પિકઅપ થયા ત્યાં ત્યાં જ હવે આપણે ડ્રોપ કરવાના છે. પહોંચી ગયા છીએ ગાઈસ આપણે. એન્ટ્રન્સ, આપણી ગાડી અહીંયા પડી છે ગાઈસ, ચેક કરો. વાવ,
ચલો મિત્રો, અહીંયા આવજો.
આવી જાઓ આ બાજુથી. ચલો ગાઈસ, આપણી રાઇડ્સ પૂરી થઈ ગઈ છે અને અહીંયાથી આપણે નીચે ઉતરવાનું છે.
A few moments later.
તો ચાલો મિત્રો, આપણી મસ્ત મજાની અમરાબાદ ટાઈગર રિઝર્વની જર્ની થઈ ગઈ છે મસ્ત મજાની ગાઈસ, ચેક કરો. વાવ, આ જગ્યા ઉપર આપણે ગયા હતા ભાઈ. Telangana forest department, Amrabad tiger reserve visit, Amrabad jungle safari. ચલો guys, bye bye, thank you. તો હવે આપણે જઈ રહ્યા છીએ શ્રી શૈલમ. ઓ ભાઈ સાહેબ, ટાઈગર.
બધા વળતા કરતા લાગે છે ઘણા.
હા, એમ જ. તો bye bye tiger reserve forest.
જો જો, આવું ભાગ
હા,
ગાડીમાં, ઘણી ગાડીમાં જોયું.
તો મિત્રો, હવે આ રિઝર્વ ફોરેસ્ટની બહારનો એરિયો છે. આપણે મસ્ત મજાનું એક્સપ્લોર કર્યું છે ગાઈઝ, મજા આવી ગઈ. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો.
હાલો, લઈ લો, લઈ લો.
અને હા ગાઈઝ, એક મારણ કર્યું હતું એ જોયું આપણે. ગાઈઝ, અહીંયાની તમને ઇન્ફોર્મેશન થોડીક આપી દઉં. હા guys, Ambarabad tiger reserve forest, ત્યાં અંદર એન્ટ્રી કરવા માટે અને સફારીને એક્સપ્લોર કરવા માટે ટિકિટ છે પર કાર, એટલે જે ઓલી ગાડી હતી એક ગાડીના પચીસો રૂપિયા, જેમાં તમે છ લોકો બે બેસીને જઈ શકો છો.
વાહ વાહ. જઈશ.
અને નવ કિલોમીટરનો જવાનો રસ્તો અને નવ કિલોમીટરનો આવવાનો રસ્તો ગાઈસ. આ રીતે તમે અંદર એક્સપ્લોર કરી શકો છો. એક કલાકનો સમય હોય છે. જે પિકનિક પોઈન્ટ જે છે, સેલ્ફી પોઈન્ટ, ત્યાં સુધી ગાડી લઈ જાય છે. ટાઈગર તમને જોવા મળે કે ન મળે એની કોઈ ગેરંટી નથી. અમને જોવા નથી મળ્યા, પણ જંગલ જે જોયું અમે ભાઈ, નેક્સ્ટ લેવલ ગાઈસ. બહુ મજા આવી, બહુ મજા આવી ગાઈસ. તમે પણ જ્યારે આવો ત્યારે આ એક વાતને ધ્યાનમાં રાખીને આવજો. પચીસો રૂપિયા એક ગાડીના, જેમાં છ લોકો બેસી શકે છે. તો અમે ચાર લોકો હતા, પણ બે લોકોની ટિકિટ આપી છે. અમે ચાર લોકોનું જે ગ્રુપ હતું એમની સાથે અમે જોડાઈ ગયા હતા. તો આ હતી અમારી
Road trip.
Road ટ્રીપની અંદરનો એક એડવેન્ચર ભર્યો દિવસ. અને આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવાનો છે.